નમસ્કાર, Viaan Samachar ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. એપીએમસી માર્કેટની બાજુમાં આવેલો ફ્રૂટ માર્કેટમાં આજે SMC દ્વારા આરોગ્ય વિભાગની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી, જેમાં કેરીનો ચેકિંગ કરવામાં આવ્યો હતો. કાર્બનથી પકાવવામાં આવતી કેરીઓનો ચેકિંગ કરી અને પેનલ્ટી વસૂલ કરવામાં આવી હતી. ખરાબ કેરીનો જગ્યા પર નાશ કરવામાં આવ્યો હતો. સુરત એસએમસી આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી હતી.
હું ડીકે પટેલ, ફૂડ સેફ્ટી ઓફિસર, સુરત મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો તેમાં કાચી કેરી પક- નું પકવવાનું ખૂબ જ પ્રમાણ હોય છે અને આ કાચી કેરી પકવવા માટે કાર્બાઇડ અથવા બીજા અન્ય રાઇપનિંગ પડીકીઓનો ઉપયોગ થતો હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યનો સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને દરેક સંસ્થાઓનું ચેકિંગ કરી જે સંસ્થાઓ પાસે આવી કાર્બાઇડ મળી આવે તો તેવી સંસ્થાઓને નોટિસ આપી આ વહીવટી ખર્ચ પણ વસૂલવાની કામગીરી કરવામાં આવે છે તથા જે સંસ્થાઓ પાસે સડી ગયેલો ફ્રૂટનો જથ્થો મળી આવે તો તેવા ફ્રૂટનો જથ્થો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.